આજે ભાદરવી પૂનમને લઈને યાત્રાધામ શામળાજીમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. શ્રાદ્ધ પક્ષમાં પિતૃતૃપ્તિ માટે વિષ્ણુ ભગવાનના દર્શનનું એક અનોખું મહત્વ, ભાદરવી પૂનમનું એક અનોખું મહત્વ છે. પ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી ખાતે gujarat, રાજસ્થાન અને મહારાષ્ટ્ર સહિતના રાજ્યોમાંથી તેમજ આસપાસના ગામડાઓમાંથી 1 લાખ કરતાં વધુ શ્રદ્ધાળુઓ પ્રતિવર્ષે દર્શનાર્થે ઉમટી પડતા હોવાથી વિષ્ણુ મંદિર ટ્રસ્ટ દ્વારા દર્શનાર્થીઓના ઘસારાને ધ્યાનમાં રાખીને આયોજન હાથ ધરવામાં આવ્યું છે. આજે ભાદરવા સુદ પૂનમ છે ત્યારે યાત્રાધામ શામળાજીમાં વહેલી સવારથી જ ભક્તો મોટી સંખ્યામાં ભગવાન શામળિયાના દર્શન માટે ઉમટી પડ્યા હતા. મંદિર પરિસરમાં વહેલી સવારથી જ ભક્તોની લાંબી લાઈનો લાગી હતી. અબાલ વૃદ્ધ સૌ કોઈ કાળિયા ઠાકરના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આજના દિવસે ભગવાન શામળિયાને વિશેષ શણગાર પણ કરવામાં આવ્યો હતો. ભગવાનને ખાસ સોનાની વનમાલા સહિત હીરા જડિત મુગટ પણ પહેરવામાં આવ્યો હતો. ખાસ કારીગરો દ્વારા તૈયાર કરવામાં આવેલા વાઘા ભગવાન શામળિયાને પહેરવામાં આવ્યા હતા. આજે દિવસના અલગ અલગ મનોરથના દર્શન થશે અને ખાસ આજથી શ્રાદ્ધ પક્ષ શરૂ થયો છે. ભાદરવી પૂનમનું આજે પહેલું શ્રાદ્ધ છે ત્યારે શ્રાદ્ધમાં પિતૃઓની તૃપ્તિ માટે ભગવાન વિષ્ણુનું પૂજન અને દર્શનનું એક આગવું મહત્વ છે. ત્યારે gujaratના એકમાત્ર યાત્રાધામ શામળાજીમાં આવેલ વિષ્ણુ મંદિરમાં શ્રાદ્ધ પક્ષમાં ભક્તો પિતૃઓની તૃપ્તિ માટે મોટી સંખ્યામાં દર્શન માટે ઉમટી પડે છે.
જય શ્રી કૃષ્ણ. આજે ભાદરવા સુદ પૂનમ. આમ તો ભાદરવી પૂનમનો માં જગદંબાનો સુંદર મજાનો એક ઉત્સવ છે. જગદંબાનો પ્રાગટ્ય દિવસ એટલે કે ભાદરવી પૂનમ. લગભગ મોટા ભાગના શ્રદ્ધાળુઓ જેવી રીતે અંબાજી ચાલતા પદયાત્રા કરીને મા જગદંબાના દર્શન કરીને ધન્યતાનો અનુભવ કરે છે, તેવી જ રીતે શામળાજી વિષ્ણુ મંદિર ખાતે પણ ઘણા દૂર દૂરથી ચાલતા આવી ભગવાન શામળિયાના દર્શન કરીને ધન્યતા અનુભવતા હોય છે. એવી સુંદર મજાની આજે ભાદ્રપદની પૂર્ણિમા. આજ રોજ સવારે ભગવાનને સ્નાનાદિ પૂજન પછી ભગવાનની શણગાર આરતી પર્યંતની સેવા અને ત્યાર પછી દિવસ દરમિયાન વિવિધ પ્રકારની સેવાઓ, જેમાં રાજભોગ, ઉત્થાપન, સંધ્યા અને શયન આદિ સેવાઓ. અને આજ રોજ સવારથી માંડી અત્યાર સુધી લાખો ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી.
હું ગળાદર ગામમાંથી આવું છું. હું દર ભાદરવી પૂનમે અહીંયા દર્શન કરવા માટે આવું છું. ભગવાન બધાનું કલ્યાણ કરે, મારા પરિવારનું પણ કલ્યાણ કરે. હું આ ભાદરવી પૂનમની ચાલતી અહીંયા શામળિયાના દર્શન કરવા માટે આવી છું. અમને અહીંયા ચાલીને આવી સારું લાગ્યું છે. અમે અંબે માના દર્શન કરતા શામળિયામાં અમે ચાલીને આવીએ છીએ અહીંયા દર્શન કરવા માટે.
ગાંધીનગરથી આવું છું અને અમે લોકો અહીંયા શામળાજી દર્શન કરવા આવ્યા છું. વારે વારે આવું જ છું અને આજે ભાદરવી પૂનમ છે એટલે શ્રાદ્ધ પક્ષની શરૂઆત થઈ છે, તો બહુ સરસ દર્શન થયા અને પિતૃઓનું મોક્ષ માટે દર્શનનું મહત્ત્વ બહુ સારું છે, તો અમે આજે દર્શન કરવા.